બગસરામાં ખેડૂત વિવિધ સહકારી મંડળી દ્વારા એક યુવાન ખેડૂતને ખેતી માટે ઉપયોગી ડ્રોનની તાલીમ માટે મોકલવામાં આવેલ. આ યુવાન હરિયાણામાં ઇફકો કંપનીમાં પંદર દિવસની તાલીમ લઈ પરીક્ષામાં પાસ કરેલ. આ તાલીમ લઈ તેનો ઉપયોગ ખેતીમાં ઓછા ખર્ચ દવા છંટકાવ માટે કરવામાં આવશે. આ યુવાનને દિલીપભાઈ સંઘાણી, માજી કૃષિ મંત્રી, ઇફકોમાં મોકલી પંદર દિવસ ટ્રેનિંગ આપવામાં આવેલ. આ તાલીમ લેતા બગસરા તાલુકાનું ગૌરવ વધારેલ છે. આ યુવાન મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયાની મંડળીની કારોબારી સભ્યો દ્વારા સન્માન કરવામાં આવેલ. અહેવાલ કિરીટ જીવાણી.
જય હિન્દ, જય ભારત. હું બગસરાથી ખેડૂત સેવા સહકારીના ચેરમેન બોલું છું, ભાવનાબેન સતાસિયા. આજે મારી મંડળીમાં એક અમે ડ્રોનના પાયલોટ બનવા માટે અમે હરિયાણા મોકલ્યા હતા, જે દિલીપભાઈના માધ્યમથી અમને જ્યારે ડ્રોનનું પાયલોટ મંજૂર થયા છે અને એ પાયલોટ પંદર દિવસની તાલીમ લઈ અને આ કણે બધી જ પરીક્ષામાં પાસ થઈ અને અત્યારે અહીંયા આવી ગયો છે બગસરા. અમારા બગસરાનું તેમજ અમારા આખા તાલુકાનું નામ એમણે રોશન કર્યું છે. નિર્ભય બોરડ છે એમનું નામ, અને તે બદલ હું ઇફકોનો અને દિલીપભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખેડૂતોમાં પણ ખૂબ જ ખુશી એ દેખાય છે અને અમે પણ ખેડૂતોને ઓછા પ્રમાણમાં ખર્ચમાં દવા વધારે છંટકાય એવા અમે પ્રયત્ન કરશું અને અમારી મંડળીને આવી રીતે આગળ વધારશું. જય હિન્દ, જય ભારત.